Navsariમાં Stationeryના વેપારીઓ આંદોલન કરવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. સ્કૂલો ભણતર સાથે પુસ્તકો, નોટબુક અને ઇતર પ્રવૃત્તિની વસ્તુઓનું વેચાણ કરતી હોવાથી વેપારીઓનો ધંધો સાવ પડી ભાંગ્યો છે. સ્ટેશનરી બજારમાં વીસથી પચીસ ટકા જ વેપારી હોવાથી સ્થાનિક ધોરણે સ્ટેશનરીનો વેપાર કરતા વેપારીઓની સ્થિતિ કફોડી બની છે. સ્ટેશનરીના વેપારીઓએ ગ્રાહકને સારું એવું ડિસ્કાઉન્ટ પણ આપવા માટે તૈયારી બતાવી છે, પરંતુ કોઈ ખરીદદાર નથી. વેપારીઓને આક્ષેપ છે કે ડરના કારણે વાલીઓ શાળામાંથી પુસ્તક સહિતની વસ્તુઓની ખરીદી કરે છે. સ્થાનિક દુકાનમાંથી ગ્રાહક ખરીદી ન કરતા હોવાથી વેપારીઓને ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે.
ઘણા બીજા વેપારીઓ છે તે ડાયરેક્ટ નોટબુકો અને પુસ્તકો, ચોપડાનો આખો સેટ જ સ્કૂલમાંથી પધરાવી દેવામાં આવે છે. તો એના કારણે આજે કોઈ બી વસ્તુ અમારી પાસે લેવા માટે વાલીઓ છ મહિના પછી આવે છે, તે પણ પરચુરણ લઈ જાય છે. That means અમારો ધંધો છીનવાઈ જેવો જ ગયો છે. સ્કૂલમાંથી આ પ્રકારનો ધંધો બંધ થાય અને અમને સરકાર સપોર્ટ કરે એવી અમારી વિનંતી છે.
સ્કૂલમાં ડાયરેક્ટ કંપનીઓ જઈને જે ધંધો કરે છે અને વાલીઓને બાળકોને અંધારામાં રાખી પચીસ ત્રીસ ટકાનો માર્જિન જે સ્કૂલ ખાઈ જાય છે તે બંધ કરે. આ અમે રિક્વેસ્ટથી કહેતા છે. હવે અમે કડક પગલાં, કાયદાકીય પગલાં લેવા ઉપર છીએ, કારણ કે અમારા ધંધા દિવસે દિવસે ઘટતા જાય છે. અને હું વાલીઓ અને વિદ્યાર્થીઓને પણ રિક્વેસ્ટ કરું છું કે અમને ટેકો આપે. અમને ટેકો આપવાથી તમને જ ફાયદો છે, બે વસ્તુ તમને જ સસ્તી મળવાની છે.
કોરોના વખતનો નોટબુક વગેરેનો સ્ટોક હતો, જે બાળકોને રાહત ભાવે મળી શકે અને ડિસ્કાઉન્ટ ભાવથી અમે બાળકોને આપેલા છે. ધંધો કરવા માટે અમે કોઈ વસ્તુ આપતા નથી અને રિઝલ્ટની સાથે ઘણા બાળકો ઘણા ટાઈમની ફી પણ બાકી હોય છે, તો એને પણ અમે રાહત ભાવે અથવા તો ફી બાકી રાખીને પણ એને અમે બુક્સ વગેરેનું વિતરણ કરેલું છે.